સ્પેન અને હોલેન્ડની લડાઈનો. લીડન શહેરને સ્પેને ચારે કોરથી ઘેરી લીધું છે અને આ લીડનની અવસ્થા એવી કરી દીધી છે સ્પેને કે લોકો વૃક્ષોના પાંદડા ખાવા મજબૂર થયા છે. કોઈ ખોરાક પાણી, કોઈ વ્યવસ્થા જ નથી. છતાં પણ આની અંદરના લોકોનું ખમીર શું કહે છે એ નાદ સાંભળો. આ લોકોએ સ્પેનના સૈન્યને કહ્યું, લીડનવાળાએ, શું? અમે ઉંદર કે કૂતરા પર અથવા બીજા કશા ઉપર જીવીશું પણ શરણે કદી નહીં આવીએ. આના સ્ટેપ જુઓ તમે. પહેલી અવસ્થા આ છે. બીજું, અને અમારા સિવાય બીજું બધું ખલાસ થઈ જશે ત્યારે અમારામાંનો દરેક જણ પોતાના ડાબા હાથનો આહાર કરીને જમણા હાથથી અમારી સ્ત્રીઓ, અમારી સ્વતંત્રતા અને અમારા ધર્મનું પરદેશી ગુલમજારોથી રક્ષા કરીશું. બીજું સ્ટેજ. ત્રીજું, અને ખાતરી રાખજો, શું? ક્રોધે ભરાઈને ઈશ્વર પણ અમારો વિનાશ વાંછે અને અમને આશરો ન આપે તોય તમને અંદર આવતા રોકવાને અમે હંમેશા ખડા રહીશું. ચોથું સ્ટેજ જુઓ. અને છેવટની ઘડી આવે ત્યારે અમારા હાથે અમે શહેરને આગ લગાડીશું અને અમારા ઘરબારને અપવિત્ર થવા દેવા અને અમારી સ્વતંત્રતાને હરવા દેવા કરતા અમે બધા સ્ત્રી, પુરુષ અને બાળકો એક સાથે એ આગની જ્વાળામાં હોમાઈ જઈશું.